એવું જ આવે. તો હેલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ. અને તમે વિચારતા હશો કે ઘણા ટાઈમથી મેં બ્લોગ નાખ્યા નથી. આપણે બ્લોગ નાખવાનું બંધ કરી નાખ્યું, બે ત્રણ વીક થઈ ગઈ બ્લોગ નાખે. અને આજે આપણે પાછો બ્લોગ નાખવાનો છે અને આજથી ચાલુ કરવાનો છે ફરીથી બ્લોગ નાખવાનું. તો આપણે હવે કમ્પલસરી રેગ્યુલરી બ્લોગ આવી જશે આપણા. તો આપણો બ્લોગ જોજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઇકનું બટન દબાવી દેજો અને ચોથી જોવો એ કોમેન્ટ કરી દેજો. તો આપણે આજે જવાનું છે અમદાવાદ. તો અમદાવાદ કેમ જવાનું છે તો એ બધું સસ્પેન્સ છે, બરાબર? સસ્પેન્સ છે એ આપણે બ્લોગમાં આગળ તમે જોશો તો તમને બધું જોવા મળશે. અને આપણી જોડે છે ભાઈ ચિરાગભાઈ, અમારા બોડો આપણો મિત્ર, અને ભાઈ વાઘુજી અને ભાઈ ભાવેશભાઈ અને ભાઈ એક બીજા ભાઈ છે રાહુલભાઈ કરીને. અમે પાંચ જણા જઈએ છીએ અમદાવાદ. તો આપણે આજે બહુ મજા કરવાની છે, રીલ શૂટ કરવાનું છે. તો આપણા બ્લોગમાં જોડાયા રહેજો લાસ્ટ સુધી.
બહુ મસ્ત બને છે રેલવે સ્ટેશન.
આપણો બસ સ્ટેન્ડનો નજારો ખરાબ કરી નાખ્યો મારા પાછળનો સારો ને આગળથી ખરાબ.
મહેસાણા પહોંચી ગયા હતા. એ ડીંગુ,
આપણે ફરવા આયા છીએ અમદાવાદ.
અમદાવાદની પહોંચ્યા છે બીજો આયા આપણે.
પહેલી વાર પહેલી વાર આવ્યો.
હે, પહેલી વાર અમદાવાદ. આજ ચો બેઠા આપણે ખાવા?
હોટલ
મહેસાણા કે અમદાવાદ? મહેસાણા.
મેહાણા.
મહેસાણા જમવા બેઠા. એ બ્રેક કર્યો હોય વચ્ચે. જુઓ રાહુલ કોઈ ગયો અહીંથી ભાઈ નીકળવાનું છે અમદાવાદ. બહાર ગાડી પડી, વરસાદ ચાલુ છે અને જમવા બેસી ગયા ખોડિયાર હોટલમાં. જમીન પછી નીકળવાનું છે. તો ફાઇનલી આપણે અમદાવાદ પહોંચી ગયા છીએ હવે. તો આપણે જવાનું છે રિવરફ્રન્ટ. રિવરફ્રન્ટથી જો લઈ જઈએ ફરવા આ ગેંગ. એ ચોલા.
પેલી પતંગ હોટલ પતંગ નહીં.
હમ બોલ રે પતંગ.
તો નહીં આયા, આપણે એકલા આયા છીએ બીજા બ્લોગર.
તો આપણે આવી ગયા છે કાંકરિયા. ટિકિટ વિકિટ લઈ લીધી છે અને હવે આપણે જવાનું છે અંદર. તો આપણે ગ્લાસ ટાવરે જવાનું છે, બધે જવાનું છે. તો બન્યા રહો આપણા બ્લોગમાં, આગળ બતાવીએ બધું, શૂટ બૂટ કરીએ રીલનું. હું, ટીંગુ, ભાવેશભાઈ બધા આવી ગયા. તો ફાઇનલી આપણે કાંકરિયા લેક આવી ગયા છીએ. હું, ભાવેશભાઈ, વાઘુજી, ટીંગુ અને જો અમારે ભાઈ રીલ શૂટમાં બધા પડ્યા છે. અને જો આ કાંકરિયા લેકનું લોકેશન છે. જો આજે મોજ કરવાની છે. બૂમ. જો ભાવેશભાઈ રીલ શૂટનું લોકેશન ગોતે રહ્યા. રીલો શૂટ કરવાની આજે, બીજું કોઈ કરવાનું નહીં. તો આપણે કાંકરિયા ફરી રહ્યા છીએ હવે અને હવે નીકળીશું આપણે બહાર અને જવાનું છે આપણે બીજી જગ્યાએ. તો બીજી જગ્યાએ બતાવીએ તમને, આપણા બ્લોગમાં જોડાઈ રહેજો.
તેરે. તો ફાઇનલી આપણે અમદાવાદથી આવી ગયા છે પાછા અને આપણો બ્લોગ એકદમ શોર્ટ બન્યો છે આજે, કારણ કે વરસાદ બહુ જ બહુ જ બહુ જ ફાસ્ટ વરસાદ હતો અમદાવાદમાં, એટલે બ્લોગ બનાવવાનો કોઈ એટલો બધો મેળ પડ્યો નહીં. અને આમ પાટણ આવ્યા તો પાટણ બી એટલો જ વરસાદ ચાલુ હોય, દેખો હજી વરસાદ ચાલુ જ છે, એટલે બ્લોગ બનાવવાનો કંઈ એટલો બધો મેળ પડ્યો નથી. એટલે હવે આપણે <clears throat> next blog કંઈક મોટો બનાવીશું. અને અમદાવાદથી આવી ગયા છે પાછા પાટણ, તો આપણે હવે સલૂને આવી ગયા છીએ. અને આપણો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ક્યાંથી જુઓ છો કોમેન્ટ કરજો. અને હવે આપણે નેક્સ્ટ બ્લોગ ચાલુ જ રહેશે અને આવતા જ રહેશે. આજે તો વરસાદ હતો તો કોઈ મેળ પડ્યો નહીં, એટલે બ્લોગ બનાવવાનો શોર્ટ બ્લોગ બનાવી દીધો છે. તો જોડાયા રહેજો આપણી ચેનલમાં. જય માતાજી.